નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ધર્મ એજ અંધવિશ્વાસનું મૂળ છે. અને ખરેખર તમે જુઓ કે મહાધર્મ એક છે અને મહાધર્મથી ધર્મના અત્યંત ફોટા પડી ગયા છે, અત્યંત ભાગલા પડી ગયા છે. અને એ ભાગલા, એ જ વાડા, એ જ મનુષ્યને અંધવિશ્વાસમાં ખેંચી જાય છે. અને એના કારણે જ આજે andhvisvas પૂરેપૂરો ફેલાઈ ગયો છે. કારણ કે ધર્મમાં અદ્વૈત ભાવ છે, દ્વૈત ભાવ તો હોતો જ નથી. ધર્મ તે એકપણું અને મહાધર્મ એટલે એકપણું અને ધર્મ એટલે દ્વૈત ભાવ. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ જગતમાં સત્ય દિવસે દિવસે છુપાતું જાય છે અને અસત્ય, પાખંડ અને આડંબર વધતું જાય છે અને પૂજાતું જાય છે. તમે જુઓ, આજે સાચા પુરુષનો આ જમાનામાં કોઈ કિંમત જ નથી. કારણ કે જેને જાણી લીધું એ તો ઉપર ઉઠી ગયો, એને તો પછી કંઈ જરૂર જ નથી. એને તો પછી જગત જ તુચ્છ લાગવા માંડ્યું. પછી સંપત્તિ, જગતની વાસનાઓ, જગતના પ્રલોભનો, પછી એના માટે એનું કોઈ સન્માન કરે તો પણ શું અને એનું કોઈ સન્માન ન કરે તો પણ એને કંઈ લેવા દેવા હોતું નથી. તો અને આજ પાખંડ અને આડંબરે મનુષ્યની ઉર્જાને એટલી બધી અંધવિશ્વાસમાં ધકેલી દીધી છે કે આ અંધવિશ્વાસમાં તો મનુષ્યની વિચારધારાની શક્તિ પણ કપાઈ ગઈ છે અને ક્ષીણ કરી નાખી છે. એટલે જ મનુષ્ય એટલું પણ વિચારી શકતો નથી કે સત્ય શું છે અને અસત્ય શું છે. બીજું કે મનુષ્ય એટલો બધો બેહોશીમાં ભરાઈ ગયો છે કે પોતે ક્યાં ચાલી રહ્યો છે તે પણ વિચારી શકતો નથી. પોતે સત્ય તરફ ચાલી રહ્યો છે કે ધર્મના અંધવિશ્વાસમાં આવીને અસત્ય તરફ ચાલી રહ્યો છે કે પછી પાખંડી લોકોની માયાજાળમાં ફસાઈ રહ્યો છે કેમ કે આજે ધર્મ એક વગર મૂડીનો રોકાણનો ધંધો થઈ ગયો છે. કેમ કે આજનો ધર્મ રૂપિયાથી જ ચાલે છે. ભલે તમે મંદિરોમાં જાઓ, સાધુઓ પાસે જાઓ કે ગુરુઓ પાસે જાઓ, અને આખા સંસારના તમામ મનુષ્ય એક જ વિચાર કરે કે જવાનું દરેક જગ્યાએ, પરંતુ કોઈ પણ જગ્યાએ એક રૂપિયો પણ નહીં આપવાનો. અને તમે કોઈ પણ જગ્યાએ એક પૈસો પણ આપવાનો બંધ કરી દો તો એ જ મંદિરના સાધુ રાતોરાત તે મંદિર અને તેમના માનેલા ભગવાનને છોડીને બીજી જગ્યાએ ભાગી જવાના. કેમ કે આ દુકાનમાં વકરો થતો જ નથી. અને તમે જુઓ, ભારતમાં ઘણા જ ભગવાનના મંદિર, દેવી દેવતાના મંદિર એવા પડ્યા છે કે ત્યાં કોઈ આવક જ નથી અને એટલે જ ત્યાં કોઈ સાધુ પણ નથી. તો એ જ ધર્મ મનુષ્યને અંધવિશ્વાસમાં ધકેલી દેશે. તેનું એક જ કારણ છે કે જેમ આપણે ગાયના શરીરમાં દરેક દેવતાનો વાસ જોઈ રહ્યા છીએ, એવી જ રીતે મનુષ્યના શરીરની અંદર જ દરેક પ્રકારના દેવી દેવતા બિરાજમાન છે. તો તેમને ક્યાંય બહાર ગોતવાની જરૂર જ નથી. અને જ્યાં નથી ત્યાં આપણે ગોતીશું અને ગોતવાથી ફાયદો પણ શું? તો માની લો કે તમારો એક સિક્કો ઘરમાં ખોવાઈ ગયો છે અને તે સિક્કાને તમે આજીવન તમે ઘર બહાર શોધવામાં પૂરેપૂરું જીવન વિતાવી દો તો પણ તે સિક્કો તમને ઘર બહારથી મળવાનો જ નથી. અને એ જ andhvisvas છે. બીજા નંબરે ધર્મ એ મહાધર્મના ઓછામાં ઓછા 10,000 ટુકડા કરી દીધા છે. તો આજનો મનુષ્ય પણ ધર્મના એક વાડામાં પુરાઈ ગયો હોય છે, પછી તે મહાધર્મને કેવી રીતે જાણી શકે? અને દરેક ધર્મ મનુષ્યને મોક્ષની લાલચ, સ્વર્ગની લાલચ, મુક્તિની લાલચ, કલ્યાણની લાલચ, પુણ્યની લાલચ અને કલ્પવૃક્ષની લાલચ અને એક આપણે કહેવાય છે કે તું એક પૈસા દેગા તો ખુદા 10 પૈસા દેગા. આ અત્યારે આ વધારે ચાલી રહ્યું છે. દરેક સંતો કહે છે કે તમે 1 લાખ રૂપિયા દાન કરશો તો ભગવાન તમને 10 લાખ આપશે. અહીંયા કંઈ તમારી પેઢી ત્યાં ચાલે છે, તમે ત્યાં બધું લખીને ત્યાં કમ્પ્લીટ કરી આવ્યા છો કે ભાઈ આને મને 1 લાખ રૂપિયા આપ્યા. હવે તમે જ ભગવાનને ઓળખતા નથી, તમે ભગવાનને જોયા નથી. નરસિંહ મહેતાની હુંડી સામળિયાએ સ્વીકારી હતી. તો નરસિંહ મહેતાનું અને કૃષ્ણનું એટલે કે ભગવાનનું દિલ એક થઈ ગયું હતું. પણ તમારી ધડકનમાં જ ભગવાન નથી, તમારી ધડકનમાં જ વિષય, વાસના, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈત ભાવ પડેલો છે. તો પછી ભગવાન આવી જ ક્યાંથી શકે? પણ તમારી ધડકનમાં જો ભગવાન હોય, તમારી ધડકન જેટલા ધબકારા હોય એટલા જ ભગવાનના નામના ધબકારા હોય, તો જેમ નરસિંહ મહેતાની હુંડી ભગવાને સ્વીકારી હતી એમ સ્વીકારી શકે, એ માનવા યોગ છે. પરંતુ આપણે તો એને જોયો જ નથી. આપણી ધડકન જ વિષય વાસનાથી ભરેલી છે અને એવી ગંદકીમાં ભગવાન આવીને બેસે ખરો? તો કે તમે અહીંયા એક પૈસો આપો તો તમને પરમાત્મા 10 પૈસા આપશે, ભગવાન તમને 10 પૈસા આપશે. તો ભાઈ નરસિંહ મહેતાને આપે. અને નરસિંહ મહેતા જેવા આ જગતમાં કોઈ સાધુ હોય, કોઈ સંત હોય, પણ એને તો જગતની પડી હોતી જ નથી. નરસિંહ મહેતાએ કોના મોલો વાત કર્યો? નરસિંહ મહેતાના ગમે એટલા કાર્ય આવ્યા, એમને આ સંસારના કોઈ માણસ આગળ એને હાથ લંબાવ્યો જ નથી. અને જરૂર પણ એને શું છે સંસારના માણસો સામે હાથ લંબાવવાની? એને તો ઘર કે ધણી મેં તો ધારી લીધો છે અને મારું કાર્ય એ જ કરવાનું છે. તો જેના હૃદયના ધબકારામાં જેને ભગવાનને બેસાડી દીધો, હનુમાનજીએ રામને હૃદયમાં બેસાડી દીધા, નરસિંહ મહેતાએ કૃષ્ણને હૃદયમાં બેસાડી દીધા, મીરાએ કૃષ્ણને હૃદયમાં બેસાડી દીધા, તો એને પછી જગત સામે શું જોવાની જરૂર છે? નરસિંહ મહેતાને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ચિઠ્ઠી લખીને ભગવાનના સામે મૂકી દેવાની કે એટલે આટલું કરવાનું છે. એટલે નરસિંહ મહેતા ગોદડું ઓઢીને સૂઈ જાય અને પેલો દોડે. તો આવું જ્યાં હોય ત્યાં એ નરસિંહ મહેતા જેવા કહી શકે કે લાવો ભાઈ તમારી હુંડી હું સ્વીકારી લઉં અને તમારી હુંડી તમને મળી જશે. પણ આપણે ભગવાનને જ ઓળખતા નથી, ભગવાનનો આપણો એક તારસ થયો નથી. પછી આપણે એને કહીએ કે તું અહીંયા મને 10 રૂપિયા તો ભગવાન તને 100 રૂપિયા આપશે, કેવી રીતે પણ આપે? તો ખુદા 10 પૈસા દેગા. આ લાલચના કારણે જ મનુષ્ય અંધવિશ્વાસમાં ફસાઈ ગયો છે અને એ જ અંધવિશ્વાસની બેહોશીના કારણે મનુષ્ય એટલું પણ વિચારી શકતો નથી કેમ કે આપણે નજરે જોયેલો પ્રયોગ આપણા મગજમાં ઉતરતો જ નથી. આપણે સામાન્ય ભારત એ ખેડૂત વર્ગનો છે, દેશ છે અને ભારતમાં દરેક હિન્દુને ખબર હોવી જોઈએ કે દૂધમાં તો ઘી રમી રહ્યું જ છે, પણ દૂધમાંથી ઘી કાઢવું હોય તો એ દૂધનું તમે મંદિર બનાવો, દૂધની આરતી કરો, દૂધની પૂજાપાઠ કરો, દૂધની પ્રાર્થના કરો, દૂધના નામના મોટા મોટા આખ્યાન લખી દો, દૂધના નામના શ્લોકો બોલો, તમે દૂધના મંત્રો બનાવીને બોલો, તો તમે ગમે એટલી કોશિશ કરશો દૂધમાંથી ઘી બહાર નીકળવાનું જ નથી. દૂધમાંથી ઘીના તમને દર્શન થવાના જ નથી. તો વિશ્વાસની બેહોશીના કારણે મનુષ્ય એટલું પણ વિચારી શકતો નથી કે દૂધમાં ઘી રમી રહ્યું છે, પરંતુ તે દૂધની પૂજા પ્રાર્થના કરવાથી ઘીના દર્શન થતા નથી. તો દૂધના ઇતિહાસ કે દૂધના ગ્રંથો રચવાથી કે સાંભળવાથી ઘીના દર્શન થવાના નથી. તો જેમ દૂધમાંથી ઘીના દર્શન કરવા માટે દૂધમાં મંથન કરવું પડે છે, તેમ જો ધર્મનું મંથન થાય તો મહાધર્મને જાણી શકાય અને અંધશ્રદ્ધામાંથી તૂટે છે. પરંતુ આજે બહારના કર્મકાંડની ભક્તિ થઈ ગઈ છે, તો બહારના કર્મકાંડ અને બહારના શબ્દોની માયાજાળથી ધર્મનું મંથન થતું નથી. ધર્મનું મંથન તો અંદર જ થાય છે અને તેના માટે તમારે ધ્યાનનું વલણું બનાવવું પડે છે અને એકાગ્રતા અને સુરતાનું દોરડું બનાવવું પડે છે, ત્યારે જ ધર્મનું મંથન થાય છે. જેમ દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન કર્યું હતું અને મંથન તેવી જ રીતે મંથન કરો તો જ તમારો andhvisvas તૂટે છે. કેમ કે મંથનથી જ દૂધમાંથી ઘી મળે છે. એવી જ રીતે ધર્મના મંથનથી જ andhvisvas તૂટે છે અને મહાધર્મની પ્રાપ્તિ થાય છે. તો andhvisvas આપણો ક્યારે તૂટે, અંધશ્રદ્ધા ક્યારે તૂટે? તે આપણે ધર્મનું મંથન કરીએ. પરંતુ આજે તમે જુઓ, જવ્વલે જ કોઈ એવા વીર પુરુષો છે, જવ્વલે જ એવા કોઈ વીર ગુરુ છે જેને સતગુરુ કહેવાય, જવ્વલે જ કોઈ એવા પડે છે કે જે આપણને મંથન કરાવે છે. નહીંતર બાકી તો મોટા મોટા સ્ટેજ બનાવીને તમે જુઓ તો હમણાં વીઆઈપી આશ્રમોના વીઆઈપી સ્ટેજ, વીઆઈપી સાઉન્ડ ઉપર 1 કલાક 1.5 કલાકનું લેક્ચર આપીને જતા રહે છે. તમે સાંભળ્યું, પતી ગયું.
તો આ મંથન નથી. મંથન અંદર કરવાનું છે. અને ધર્મ આપણને, ધર્મનું મંથન શું છે કે ધર્મ આપણને જ્યારે અંદર લઈ જાય, અંદરની યાત્રા કરાવે અને અંદરનું મંથન કરાવે કે અહીંયા પરમાત્મા રૂપી જેમ દૂધમાં ઘી છે, તો પરમાત્મા અહીંયા આ જે આપણું શરીર છે એક દૂધ જ છે, દૂધ સાગર છે, અને એ દૂધ સાગરમાં ઘી રમી રહ્યું છે અને એનું મંથન કરીએ તો જ પરમાત્મા રૂપી ઘી આપણને પ્રાપ્ત થાય છે. અને પરમાત્મા રૂપી ઘી પ્રાપ્ત થાય ત્યારે જ આપણી andhvisvas તૂટે છે, ત્યારે આપણી અંધશ્રદ્ધા તૂટે છે અને સત્યની આપણને જાણ થાય છે કે ના, ખરેખર દૂધમાં ઘી છે જ. પરંતુ આપણે શું કે લોકોએ કહી દીધું કે દૂધમાં ઘી છે એટલે આપણે માની લીધું. આપણે જે માની લઈએ છીએ એ જ આપણી અંધશ્રદ્ધા છે, કારણ કે આપણે કોઈકનું કહેવું માની લીધું, મંથન તો આપણે કર્યું જ નથી. આજે તમે નાના છોકરાને પણ પૂછો તો પણ ખબર પડે. પહેલાં બીજા ધોરણમાં ભણતો હોય છોકરાને પૂછો તો કે મૃત્યુ કોનું થાય છે, તો છોકરું કહી દે કે મૃત્યુ શરીરનું થાય છે, આત્મા તો અમર છે. હવે એને ક્યાં આત્માને ઓળખ્યો છે, આત્મા ક્યાં છે, આત્મા શું છે એ જ એને ખબર નથી. પણ કહેવાનો મતલબ શું, માની લીધું. અને જ્યાં માની લઈએ ત્યાં જ અંધશ્રદ્ધા અને andhvisvas ઊભો થાય છે. અને જ્યાં મંથન કરીએ ત્યારે જ અંધશ્રદ્ધા અને andhvisvas તૂટે છે અને ત્યારે જ મહાધર્મની પ્રાપ્તિ થાય છે, એટલે કે ત્યારે જ સત્યની પ્રાપ્તિ થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.